હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ આપણે કે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 આજે જિલ્લામાં ગેરહાજર રહેલા ઉમેદવારોની સંખ્યા. મિત્રો, કાલે વિડીયો અપલોડ કરવાનો હતો પણ કંઈક કારણોસર અમે અપલોડ કરી શક્યા નથી. તો મિત્રો, જે અપડેટ અમારી જોડે મોડા આવ્યા હતા તો એ માટે માફી ચાહું છું. તો મિત્રો, ચેનલની અંદર જોડાયા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો 1થી 5ની અંદર કયા જિલ્લાની અંદર કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે? મિત્રો, ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, ફરીથી કંઈ બીજું લિસ્ટ આવવાનું નથી, પણ ઉમેદવારો જે શાળાની અંદર હાજર થવાનું હતું તો એ હાજર થયા નથી. એટલે હજી એમને 24 તારીખ સુધી હાજર થવાનું છે. પણ 24 તારીખ હાજર થશે એની પહેલાં એમનું જે સિનિયોરિટી છે એની અંદર એમને થોડોક નુકસાન થઈ શકે છે. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ ઉમેદવારો કેટલા ગેરહાજર રહ્યા? તો એની અંદર વાત કરીએ તો 13 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. એના પછી મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં 5 ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. પોરબંદર જિલ્લામાં 6 ઉમેદવાર ગેરહાજર છે. દ્વારકા જિલ્લામાં પણ 6 ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં 20 ગેરહાજર ઉમેદવાર રહ્યા છે. ભાવનગર જિલ્લામાં મિત્રો 13 ગેરહાજર ઉમેદવાર રહ્યા છે. મોરબી જિલ્લામાં 43 ઉમેદવાર ગેરહાજર છે. અમરેલી જિલ્લામાં મિત્રો 15 ગેરહાજર ઉમેદવાર રહ્યા છે. ડાંગ જિલ્લામાં 6 ગેરહાજર ઉમેદવાર છે. પાટણ જિલ્લામાં મિત્રો 4 ગેરહાજર ઉમેદવાર છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5ની જે છે એની અંદર જેનું મેરિટ લિસ્ટ પડ્યું અને જેમની જિલ્લા પસંદગી કરવાની હતી ત્યાંથી મળીને ઉમેદવાર હર હંમેશને માટે ગેરહાજર જ રહેલા આપણને જોવા મળે છે. અને આજે પણ શાળા પસંદગીમાં પણ ગેરહાજર ઉમેદવાર જોવા મળે છે. જો કે નવું મેરિટ લિસ્ટ કે કંઈક નવા ઉમેદવારોની અપડેટ નથી આવવાની, જે છે એ જ, પણ એ હાજર થશે, કદાચ હવે થશે એમ 23 તારીખ સુધી. વડોદરા જિલ્લાની અંદર મિત્રો 8 ગેરહાજર ઉમેદવાર છે. જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં 4 ઉમેદવારો ગેરહાજર રહેલા છે.
તો મિત્રો, જે ઉમેદવારો કયા જિલ્લાની અંદર જે માહિતી હતી આગળથી આવેલી, બરાબર, એટલી અપડેટ તમારી સમક્ષ અમે મૂકી છે અને જે બીજી અપડેટ આજે આવશે એ આજે અમે તમને જલ્દી મોકલીશું, કારણ કે અમુક કાલે સમયના અભાવે થોડીક લેટ થયું છે, બરાબર. તો એની પહેલાં બીજા પણ મિત્રો સુધી માહિતી શેર કરજો, એ પણ ખ્યાલ આવે અને જેમ બને તેમ પોતે સ્કૂલની અંદર જલ્દી હાજર થાય, કેમ કે એની સિનિયોરિટીનું મહત્ત્વ હોય છે, ઘણું મહત્ત્વ મિત્રો, ફરક પડતો હોય છે, બરાબર. આપણે વિચારીએ કે ફરક નથી પડતો, પણ એ પગાર ધોરણની અંદર આપણો બહુ એમ ફરક રહેતો હોય છે. તો ખાસ કરીને દરેક ઉમેદવાર મિત્રો ધ્યાન લે આ વાતને અને વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.